દક્ષિણ ગુજરાતના ગાઢ જંગલોમાં અનેક ઔષધીય મૂલ્યો ધરાવતા ફૂલ, છોડ, વેલા અને વૃક્ષો જોવા મળે છે. આમાનું જ એક બહેડાનું વૃક્ષ તાપી જિલ્લાના ઉનાઈ રેન્જના ધાડ જંગલમાં વસેલ ડોલવણ તાલુકાના ચુનાવાડી ગામે આવેલ છે. આમ તો બહેડો, જેને સંસ્કૃતિમાં વિભીદક, હિન્દીમાં હલ્લા બહેડા, જ્યારે અંગ્રેજીમાં બેડા નટ્સ તરીકે ઓળખવામાં આવે છે, જે સામાન્ય રીતે ભારતભરમાં જોવા મળે છે. તાપી જિલ્લાના ચુનાવાડી ગામે આવેલા બહેડાના વૃક્ષની વિશેષતા એ છે કે આ વૃક્ષ દાયકાઓ જૂનું છે. કેટલાક રિપોર્ટ્સનું માનીએ તો વૃક્ષ 500 કરતાં વધારે વર્ષ જૂનું છે. મતલબ કે તે ઘણા ઉતાર ચઢાવનું સાક્ષી બન્યું છે. આ વૃક્ષના થડને બાથમાં લેવા માટે એક બે નહીં, પરંતુ ઓછામાં ઓછા 8 માણસોની ફોજ જોઈએ. બહેડાના વૃક્ષના ફૂલ, ફળ અને છાલનો ઔષધીય બનાવવામાં ઉપયોગ થાય છે. આ મહાકાય વૃક્ષમાં સ્થાનિકોની શ્રદ્ધા છે. તેઓ વૃક્ષની પૂજા કરે છે અને તેમાંથી મળતા ફળ, ફૂલ અને છાલનો ઔષધીય ઉપયોગ કરે છે. બહેડાના તોતિંગા વૃક્ષને જોવા પદમ ડુંગરી ઇકો ટુરિઝમ ખાતે આવેલા સહેલાણીઓ દોડી આવતા હોય છે. સ્થાનિકો અને વનકર્મીઓનું માનવું છે કે અહીં સ્થિત બહેડાનું આ મહાકાય વૃક્ષ આશરે 500 વર્ષ જૂનું છે, જેની ઊંચાઈ આશરે 90 ફૂટ, જ્યારે તેનું થડ 8 મીટર 10 ઇંચ જેટલું જાડું છે.
આ ચુનાવાડી ગામમાં ભેડો આવેલો છે નદી કિનારે કાંઠે ને મારા બાપ દાદા વખતથી કહેતા આવેલા કે આ ભેડો બહુ જૂનો છે ને અહીંયા દેવ દેવ છે ને એ 100 100 મીટર.
કેટલા વર્ષ જૂનો છે આ?
100 100 વર્ષ, 500થી 600 વર્ષ જૂનો છે.
અને કઈ રીતે પૂજા પાઠ કરવામાં આવે છે?
પૂજા પાઠ આમ વર્ષમાં કોઈ પેલો તહેવાર આવે ત્યારે કરીએ એમ એને.
અને ઔષધિ તરીકે શેનો ઉપયોગ કરવામાં
એ ત્રિકોણ સંગમ એ રીતે કરીએ અમે.
એક અંદાજ મુજબ કોઈપણ વૃક્ષ 100 વર્ષની આવરદા પૂરી કરે તો તેના થડનો ઘેરાવો 1 મીટર જેટલો વધતો હોય છે. એ મુજબ અહીં સ્થિત બહેડાના ઝાડના થડનો ઘેરાવો 8 મીટર 10 ઇંચનો હોય, જેથી તે એક અંદાજ મુજબ 500 વર્ષ કરતાં પણ જૂનું ઝાડ હોવાની શક્યતા છે. લોકોની માન્યતા પ્રમાણે બહેડાના ઔષધીય ગુણોની વાત કરીએ તો વાત, પિત્ત, કફના રોગોમાં તે ફાયદાકારક છે. બહેડાના ફળનું તેલ વાળ માટે ગુણકારી છે. આંખો માટે અને લોહીની ઉણપ દૂર કરવામાં, ડાયાબિટીસ, ડાયરિયા, ટાઇફોઇડ, નપુંસકતા અને ચામડી સંબંધી રોગો માટે આ ઝાડ જડીબુટી પ્રદાન કરે છે. તાપી જિલ્લાના વન અધિક્ષક પુનિત નૈયરે માહિતી આપતા જણાવ્યું હતું કે લગભગ વિસ્તારની પાસે એક બહેડાનું બહુ જૂનું વૃક્ષ આવેલું છે, જેની અંદાજિત જાડાઈ 8 મીટર છે અને તેની હાઇટ 80થી 90 ફૂટ હશે. તો માનવું છે કે લગભગ વૃક્ષની 300થી 350 વર્ષની ઉંમર હશે.
તાપી જિલ્લામાં જો ચુનાવાડી જો એરિયા છે, આપણે જંગલ વિસ્તારની નજીક એક બહેડાના બહુ જૂના વૃક્ષ આવેલા છે અને જેની અંદાજિત ગહેરાઈ જો છે 8 મીટર છે અને જો હાઈટ છે લગભગ 80થી 90 ફૂટ હશે.
તો અત્રેના માનવું છે કે લગભગ એમની ઉંમર જો છે 300 સે 350 વર્ષની ઉંમર હશે. હવે બહેડાના ઝાડ જો આ વિસ્તારમાં એટલા જો મોટો વૃક્ષ છે એ બહુ રેયર છે. અને બહેડાની વાત કરીએ તો એ આયુર્વેદિક જો છે એ મેડિસિનમાં એના બહુ ઉપયોગ થાય છે, કારણ કે આપણે હૃદય રોગ હોય યા આપણે ડાયજેશનની સંબંધિત હોય યા ઇમ્યુનિટી વધારવા માટે તો બહેડાના ઉપયોગ થાય છે અને ઘણી બધી આયુર્વેદિક જે મેડિસિન્સ છે એ બહેડામાં એના ઉપયોગ થતું હોય છે.
આ વિસ્તારમાં બહેડાનું આટલું મોટું વૃક્ષ બહુ રેર છે. બહેડાની વાત કરીએ તો તે આયુર્વેદિક મેડિસિનમાં તેનો બહુ ઉપયોગ થાય છે. હૃદય રોગ હોય, ડાયજેશનને સંબંધિત હોય કે પછી ઇમ્યુનિટી વધારવા માટે બહેડાનો ઉપયોગ થાય છે. બીજી ઘણી બધી આયુર્વેદિક મેડિસિનમાં તેનો ઉપયોગ થતો હોય છે.